Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો કરોડીયા પૂર્વ ગામમાં નવી વસાહતમાં મસ્જિદ આગળ ગટરની વ્યવસ્થા કરી આપવા માટે આમ આદમી પાર્ટી દ્વારા ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી. જો દિન દસમાં ગટર બનાવવામાં નહીં આવે તો ધરણા કરવાની ચીમકી. આમ આદમી પાર્ટી દ્વારા ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે ફતેપુરા તાલુકાના કરોડીયા પૂર્વ ગામમાં નવી વસાહતમાં મસ્જિદ આવેલ છે. તે વિસ્તારમાં ઘર વપરાશનું પાણી રસ્તા પર ઢોળવામાં આવે છે, તો તેને ગટર લાઇન બનાવીને તેનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે. જો દસ દિવસમાં ગટર નહીં બનાવવામાં આવે તો આમ આદમી પાર્ટીની ટીમ તેમજ કરોળિયા ગામની જનતાને સાથે રાખીને ધરણા કરવામાં આવશે, જેની તમામ જવાબદારી ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીની રહેશે તેવી ચીમકી આમ આદમી પાર્ટી દ્વારા ઉચ્ચારવામાં આવી છે. આ રજૂઆત વેળાએ ફતેપુરા તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ સહિત વિવિધ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.